રેમલ વાવાઝોડાએ પશ્ચિમ બંગાળમાં હાહાકાર મચાવ્યો છે. લાખો લોકો બેઘર બન્યા છે અને તેમને આશ્રય ગૃહોમાં આશરો આપવામાં આવ્યો છે. રાજ્યમાં તોફાની પવન ફૂંકાતા 1700થી વધુ વીજ થાંભલા પડી ગયા છે. અનેક જિલ્લામાં અંધારપટની સ્થિતિ સર્જાઈ હતી. અસંખ્ય ટ્રેન રદ કરવાની ફરજ પડતા હજારો મુસાફરો ફસાઈ ગયા હતા. 29,000થી વધુ મકાનો ધરાશાયી થયા. પશ્ચિમ બંગાળ ઉપરાંત આસામમાં પણ ભારે વરસાદ પડ્યો હતો. પશ્ચિમ બંગાળમાં રેમલ વાવાઝોડાએ છ લોકોનો ભોગ લીધો હતો. સરકારી આંકડા પ્રમાણે 2500 ઘરો તો સાવ ધ્વંસ થઈ ગયા હતા. 27,000 મકાનોને એટલું નુકસાન થયું હતું કે તે રહેવા લાયક બચ્યા ન હતા. 2.77 લાખથી વધુ લોકોને રાજ્યના 1438 રાહત છાવણીઓમાં આશરો આપવામાં આવ્યો હતો અને ફૂડ પેકેટ્સ આપવામાં આવ્યા હતા. વાવાઝોડામાં અનેક લોકો ઘાયલ થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.